સામે આવી છે. જણાવી દઉં કે અમરેલીના ધારીના મોરઝર ગામ ખાતે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર તાલુકા પંચાયતની ચૂંટણીમાં મનદુખમાં મારામારી થઈ હોવાની માહિતી સામે આવી છે. મોરઝરના કોંગી કાર્યકરની દાદાગીરી થઈ CCTV કેમેરામાં કેદ. મારામારીના વિડીયો વાયરલ થયા છે. બિપિન પુરોહિતે અને તેના પુત્રે ભાજપના કાર્યકર પર હુમલો કર્યો. 2022ની ચૂંટણીમાં બિપિન પુરોહિત નજીવા મતે હારી ગયા હતા, ત્યારે લોખંડનો પાઇપ અને લાકડા વડે હુમલો કરતા પિતા પુત્ર CCTVમાં કેદ થયા છે. ચલાલા પોલીસમાં કોંગ્રેસી પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાઈ છે. ધારીના મોરઝર ગામે મારામારીના અહેવાલ. તાલુકા પંચાયતની ચૂંટણીનું મન દુઃખ રાખી મારામારી કરવામાં આવી હોય તેવી ઘટના સામે આવી છે. જણાવી દઉં કે મારામારીના વિડીયો વાયરલ થયા છે. કોંગી કાર્યકર ની દાદાગીરી CCTV કેમેરામાં કેદ થઈ છે. મારામારીનો વિડીયો વાયરલ થયો છે. બિપિન પુરોહિતે અને તેના પુત્રે ભાજપના કાર્યકર પર હુમલો કર્યો. 2022ની ચૂંટણીમાં બિપિન પુરોહિત નજીવા મતે હારી ગયા હતા, ત્યારે લોખંડનો પાઇપ અને લાકડા વડે હુમલો કરતા પિતા પુત્ર હાલ CCTVમાં કેદ થયા છે. ત્યારે આ બાબતે ચલાલા પોલીસમાં કોંગ્રેસી પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાઈ છે.